નમસ્કાર દર્શક મિત્રો હું છું નિશા રાજન આજાદ સમાચાર માં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર વડોદરા શહેરના પ્રદર્શન મેદાનમાં બે ફન પાર્ક ચાલી રહ્યા હતા જ્યાં આજે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ વિઝિટ કરતા ફન ગ્લાસ નામના ફન પાર્ક પાસે જરૂરી પરવાનગી ફાયર એનઓસી કલેક્ટર કચેરીની પરવાનગી સહિતના જરૂરી પરવાનગી ન હોય તેને તાત્કાલિક અસરથી બંધ કરવાની નોટિસ પાઠવવામાં આવી હતી જ્યારે અન્ય ફન પાર્ક પાસે જરૂરી તમામ પુરાવા હોય તેઓને દરરોજના ફિટનેસ ટેસ્ટ સર્ટિફિકેટ બતાવવાની સૂચના આપવામાં આવી હતી વડોદરા પ્રદર્શન મેદાન ઉપર બે જાતના ફન પાર્ક લાગ્યા હતા જે ફન ફનદ્લાસ કરીને ફન પાર્ક હતો એ લોકો પાસે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પ્રમાણેના લાઇસન્સિંગ સેફ્ટી મેઝર્સ ફાયર એન વગેરે હતા નહીં આથી અમને નોટિસ આપી અને તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે આગળ જે ફન પાર્ક છે એના સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા છે અને એ લોકો પાસે તમામ પ્રકારના ફિટનેસ છે એ લોકોએ કલેક્ટર અને પોલીસ કમિશનરને એફિડેવિટ કરી અને તમામ જવાબદારી કોઈપણ જાતની જાનહાનિ કે કશું પણ થાય નુકસાન થાય એની જવાબદારી એમની રહેશે અત્યારે એમની પાસે ટ્રેન સ્ટાફ પણ છે પરંતુ ફન બ્લાસ્ટમાં આ પ્રકારની કોઈ જાતની સવલત એ લોકો પૂરી પાડતા ન હતા એટલા માટે અમે નોટિસ આપી અને તમામ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂર્ણ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે